હાલ હોળીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આગામી દિવસોમાં આવી રહેલા હોળી ધૂળેટી પર્વને અનુલક્ષીને ભરૂચ જિલ્લામાં વસતા પરપ્રાંતિયો પૈકી આશરે પચાસ હજાર કરતાં વધુ લોકો પોતાના વતન તરફ જવા રવાના થઈ રહ્યા છે. જેવી રીતે ગુજરાતમાં દીપાવલીનો પર્વ એ મુખ્ય પર્વ છે, તેવી જ રીતે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર હોળી ધૂળેટીના પર્વને મુખ્ય પર્વ તરીકે ઉજવવામાં આવે છે. આ રાજ્યોના લોકો કે જેઓ ભરૂચ જિલ્લામાં રોજીરોટી માટે સ્થાયી થયા છે તે પૈકીના મોટાભાગના લોકો કુટુંબ સાથે પોતાના વતન તરફ જવા અને હોળી ધૂળેટીનો પર્વ ઉજવવાના રવાના થઈ રહ્યા છે. અને હોળી ધૂળેટીનો પર્વ એટલે રંગોનો પર્વ માનવામાં આવે છે. આદિવાસી સમાજથી માંડીને પરપ્રાંતીય લોકોના વિવિધ સમાજોમાં હોળી ધૂળેટી પર્વ નિમિત્તે ખાસ નવા કપડાઓની ખરીદી કરવામાં આવે છે, જેથી બજારોમાં પણ તેજી હોય છે. અને આ સાથે સાથે હોળી ધૂળેટીના પર્વના દિવસો દરમિયાન ઘારી ઘૂઘરાથી માંડી અને અન્ય વ્યંજનો અને પકવાનો તૈયાર કરવામાં આવે છે. સાથે જ કુટુંબ સહકુટુંબ જે હોળી ધૂળેટીનો પર્વ ઉજવવાની એક આગવી રીત રસમ હોવાના પગલે કુટુંબમાં પચાસથી સાઠ જેટલા લોકો મહોલ્લામાં ભેગા થઈ સામૂહિક હોળી ધૂળેટી રમતા હોય તેવું વાતાવરણ ઊભું થાય છે. અત્રે નોંધવું રહ્યું કે અગાઉના વર્ષોમાં માત્ર ટ્રેન વ્યવહાર દ્વારા જ ભરૂચથી શ્રમજીવીઓને પરપ્રાંતિયો પોતાના વતન તરફ જઈ શકતા હતા. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.